એટલે આ ચારની તૈયાર થાય થા કરે રહી હે. આ હજુ તૈયાર થઈ નહીં. શું ક્યાં જવાનું કરે છે? હજી તૈયાર થઈને આવું છે, જવાનું છે. એ ક્યાં જવાનું છે? આવવાની ઉતાવળી થઈ ગઈ છે તો હજુ સુધી કાંઈ તૈયાર તો કાંઈ થઈ નહીં. હવે કિરણા મોરદા વાળા ગામડા તો પાછું સાધને મળે નહીં. હા, ઓલા પાછા રિક્ષા વાળા ના આવે, કોઈ ના આવે, શું કરવાનું?
હું તો શેઠ ચારની હવારાની તૈયાર થઈને બેઠી છું. હેડો હવે નહીં જવાનું.
પણ સજ્જન જવું છે.
પિયર જાવું છે આજ તો કેટલો બાર મહિના થઈ ગયા છે.
એટલે આ એમ એકલા પિયરનું ના કે આવો ને હારે ને વહુ ને પિયર. ઓહો, તો મોય બે કલાકથી તૈયાર થઈને બેઠો હતો, તો હું અંદર ને અંદર તૈયાર થા થા કરે છે એમથી.
એ તમારી વાટ જોઈ હતી, ચાર માર ખાય છે એટલે
તારે હેડ હેડ. અને આ ગામનો તો પાછું સાધને મળશે નહીં, આપણે પાછું હેડતું જવાનું મોડું થઈ જાય. અને શું કરવાનું પછી?
આ લોજી ના વી રીતે ન કે આ હાહરામાં લાવું છે તે આ લાગે ભૂલી દાસો જ છે ને
ઓય, અસલ ટર્ન કેવો છું આમ જો.
તારે. હોવે જબર છો હોવે.
હે, અને પાછા ગોટા બોટા બનાવવાનું કહે છે, અને પાછા તીખા પહેલા પહેલા ગોળ ના બનાવે પાછા. હોય
પેલા કોઈ ડફોળા ના કરતા. મા માણા વસે ઢીંટો બગાડ્યો જ પરો, કઈ ખબર ખબર પડે ને એને ગોટા ખાવા છે તી.
કેમ? પણ એ તો તીખા ના બનાવવાના એ તો.
તારે તે દાડે ઢીંટો ભર્યો જ પરો.
હેડ સાની માની હોશિયારી કર્યા વગર એ તો થાય તારી તો.
તારે શું
હવે હેડ ઉતાવળે આમ ખાઈ ઘા સાધને નહીં મળતા, પછી હેડ જાશે ચાલ.
પણ તમે તમે તો ઉતવાળા હેડો, મારાથી તો એમ કે હળવો હેડા એમ.
ઓય, પછી હિયા કાંઈ.
તમે એટલો કઈ આદમી એટલો કઈ બૈરે ના હેડી કે
અલ્યા પણ તું, અલ્યા તું એવી આકડી થાય છે ને દામ દામ
તે આકડા તો થાય ને પિયર જવાનું તો કોણ ના થાય આકડા તારે.
તારે.
તમે આમ મારાથી મારાથી
પણ આટલો આકડો ના થવાય. હવે સાધન વાળા તો મળે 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 નગના મળે.
મારાથી ધોડી હેડો એમ છો હવ નહીં અમારે મારી મર તમે તો આમ ધોડી હેડો એમ છો
અમારે તો ભાઈ જવું પડે ને તો અમારે તો ગમે તે હોય તો હા હાહુ ને હારે ને વહુ ને પિયર તો જવું પડે ને તારે.
તારે. ઓહો
તારે હેડ હેડ હોળે હોળે હેડ આમ પેલા તો કોઈ આમ ઝપાટા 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 હેડવું પડે પેલા જમાના કોઈ હોય શું ના હેડતા આમ ઝપાટે હેડવું પડે પેલા હેડતા એમને એમ.
પણ મને તો યાર તમારા કોઈ હેડતા જ નથી આવડતું ને શું હેડે તારે. ઓહો પાંચ વાગી ગયા છે
તારે હા હોળે હોળે મોડો કરાય પૂરું.
તારે.
અરે આ ત્રણ રસ્તા છે, આ સાધન બાધન મળી જશે ગામડામાં તો હારી જાય કાંઈ. આ બે વિયામાં ખા અને બે હા બે
હા હવે આજ તો બાર મહિને જાઉં ને એટલે ખુશી ખુશીનો પાર નથી કઈ.
મોય રાજી રાજી શું તો બેસ. હમણાં રિક્ષા આવશે બરોબર.
હવે રિક્ષા તો ચાર આવશે ચાર પોક્ષ હટ અમાર તો ઉતવાલ છે.
હમણાં હમણાં આ કાંક મળશે હમણાં કોઈક રિક્ષા વાળો.
ચાર જાઉં પિયોર ને ચાર જાઉં ચાર દઉં પિયોર હટ ચાર દઉં
હે ઓ અને મોય રાજી રાજી છું, પણ મો તો બોલતો નહીં એટલે હોય હમણાં.
એવું છે એમ ને.
પદુડી થાતી હવાની વાત નહીં. હા, પદુડી થાતી હવાની વેલી ભાડું ઉઘરાવા આવું હું આવું નથી વિશ્વાસ આવતો. આજ લ્યો આખો દાડો બેહી રહ્યો. આ તું જ અપશકની છે, નકર મારે એક બે વર્દી તો મળતી હતી.
તો હિસાબ આનો તો હોદે અપશકના લે તો ઉતરી જુ, હું ઉતરી જુ.
અપશક નો થો દાડા બગડે ઉતરી જાતો એટલે સ્ટેશને જાતો નહીં, પેસેન્જર પેસેન્જર હતો
લે લે તો ના પણ તો તમે કહેતા.
કે અભિષેક ની મારે આબુ નહીં ગતું.
હવે બેસી જાય આજ છે અમે દાડો વધશે બ્રો. બે હેડ ઓલે સ્ટેશને થતો જ નહીં, કદાચ પેસેન્જર બીજો હોય કરે તો હેડ.
હાડો.
પછી પેસેન્જરથી માથાકૂટ બીજી કોઈ કરતી નહીં, ભાડું હાલે મારે નક્કી કરવાનું હોય.
ના પણ તો ઓછું ભાડું વાલે જ નહીં બેહવા દે.
એમ ના થા લઈ દો પોહાય એવો ધંધો કરવાનો હોય પછી વાત કરે. તું તો પાંચસો રૂપિયાનું ભાડું હોય ને હજાર રૂપિયા કે પેલું પેસેન્જર ના બેહે.
ઓહો બેહે તો તમને બેહે એમ તો.
ઉતાવળ વાળું આપણે ગમે કરી કરા. હાડો પેલા સ્ટેશને જાતા હો.
હા
એટલે કોઈક રિક્ષાવાળા તો કોઈક આવેલો છે, બસ ઊભી થઈને લાંબા આધાર કર કરી દે પાછો હોય હો હટ આવતો રિક્ષાવાળાને અને હરખ પકી જવું છે.
હારો હો હો પરા આકડા સાઈ
હોય હોય ગોટા બોટા ગરમ ગરમ ખાવા મજા આવશે.
હો ટીવટો જ ભરો ભરો
હા એટલે આને ઓલે રિક્ષાવાળો આવેલો છે, ઘડી શાંતિથી ઊભો હમણાં આવશે.
તે આબા તો જો એમ ઈ નહીં લેકળવાય દે તમે તાર રડી તો બેહો હેઠા ઘડીક,
પણ આમ ઊભી થા ઊભી થા, ઓલે નીકળી જશે આમ હટ આમ થાચે એના ગોળ શું બેઠી છો તારે? આમ મરવા પડી એના ઘોડી તારે હજાર જોવે તાર માદી માદી હોય છે એવી ને એવી રહે છે તારે.
તે ઘડીક બેહો તારે.
ઊભી થા હવે,
પણ આબા તો જો હજી હોરી તો આબા જો મોરથી એ પગ દુખવા.
ઊભી થા ફટાફટ, રિક્ષાવાળા આવે લાંબાસ કરવો પડશે. આમ આગળ આય આગળ આય આગળ આય, તને ભાઈ હટ ઊભી છે તો હોય ના કે મને મારો બેટો અડકલો.
હો લાંબા હાથ કરો એમ.
અને રિક્ષાવાળો હારો બરાબર છે ને હેરાનગતિ છે તો મેલો આવે બરાબર છે ને કે ઠીક પછી હે.
આટલા આકડા છે રૂપિયા છે કે નહીં કને?
ઓ પૈસા છે, પૈસા પૈસા બધું ભાડું હાલ છે, ભાડા વગર થોડા બેસે કાંઈ તારે.
હો ના સ્પેશિયલ સ્પેશિયલ કરે પછી રૂપિયા ને કાઢે પછી કોણ ઉતારી મેલશે વસમાં?
ના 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 રોકડું કેસ હાલ દેવું ભાડું ભાડું
ન તમારો તો બસ બધી વાતે આકડા જ આવે હેરી.
તારે. હાવ ને હારે વહુ ને પિયર થોડા ભાડા વગર જતા હશે તો પાછો કોઈને કહેતી નહીં હોય એમ.
કેટલા છે બીજા વાવડો ખરી એમ.
એ વાડો હાલ હતા જ ના હોય કાંઈ. તો રિક્ષાવાળો આવે પછી આપણે નક્કી કર્યા પછી વાત બધી.
હજી બજાર આવશે, બજારમાં ને ધોવે વાપરવા
બજારમાં શું લેવું છે?
લેવાય તો ખરી જ ને. પિયર જાતો હોય ચમ ના લેવરાય કઈ થોડો એમને એમ કઈ દવરાય તાર ઓય
હોય બગડી બગડી લઈને જવાનો છે એમ. એટલે ઊભી રાખો ઊભી રાખો ઊભી રાખો ઊભી રાખો ભાઈ, ઊભી રાખો ઊભી રાખો ઊભી રાખો.
કેટલે જાય છે?
રાતે તો ક્યાં ને તમારે ક્યાં લઈ જાવી છે?
અમારે તો પિયર જવું છે પણ આકડા છે એટલે હેડી હેડી થાચ્યા છે.
એટલે પણ તો ચિયા ગમ જાવું,
સ્પેશિયલ કરી છે હવે
તું વાત કરી લે, તારે જે ભાડું નક્કી કરવું એ કરી લે.
ચિયા ગમ જાવું છે
પિયર જવું છે
એટલે તમે સારા છો ભાઈ, પણ કેમ તમે તારે આ વળે ભાડું ઘડીક કે ને ઘડીક વળે તમે કોણ?
હા અલ્યા પેસેન્જર મારે બોણા બેસે છે ને એટલે પછી મારે ભાડું ઉઘરાવવાનું નહીં, માથાકૂટ થાય પૈસા. એટલે આ ભાડું ઉઘરાવે હો તે અમે હિસાબે એને હાલવાનું હોય તો દાડે દાડે લઈ લઈ, શું ખોટું?
એટલે કંડક્ટર રાખ્યા છે એમ તો તો સારું કહેવાય.
માથાકૂટ તો ના થાય. હવે કંડક્ટર છે અમારે.
તો અમારે સ્પેશિયલ દાવું છે અમારે હાહુ ને હારે વહુ ને પિયર. અને શું લેશો?
આ તો અમારે આમથી અહીંયાથી વાત કરી લ્યો તો.
જો ભાઈ તો તો તમે તાર બહાર બહાર તમે તાર તમે વાત કરો.
હા હા બરોબર છે.
ભાડું શું લઈ શકો?
તમારે જાવું ચિયા ગમ?
અમારે તો થોડુંક સેટું જવાનું છે, અહીંથી સો કિલોમીટર છે.
ઓહો હો હો હો, તો આ ટોણે હેડે તમે બોક્સ છે ટોણે
ઓહો હો હો તો તો વધારે.
એટલે તમે સ્પેશિયલ કરી
સ્પેશિયલ ના તો આ ભીડા ભીડાતા નો થાય એટલે તું તાર ખૂટી પાડ.
હજાર રૂપિયા લઈશ.
હજાર બજાર નહીં હાલે, પાંચસો રૂપિયા મેલી દેવાની.
તો કોઈ
પાંચસો રૂપિયા
ભલે બાર વાગે પોક.
ને બહે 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 ની પોસ નોટો હાલ દઉં તમે તાર.
એ તો હજાર છે.
હવે શરમ રાખો, શરમ રાખો, હા એવો શરમ રાખો, શરમ રાખો.
હો હો ની પાંચ.
હાહુ ને હાહને વહુ ને પિયર જાવું છે, ઓછા રાખો ભાઈ. હા, તમે કોઈ દાડો ના જાતા વહુ ને
ઓછા હોભળો તો તમારી જવું હોય તો ભલે હાહુ ને હારે ને ભાઈને પિયર જતા હોય, અમારે તો રિક્ષા લઈને જવાનું છે. એટલે બે નોટું હો હો ની હાલ દઉં અને ચાર બહે બહે ની હાલ દઉં, તો એટલા ઓછા કર્યા હવે.
એ કા.
ઈ ઈ તો પૂરેપૂરા થાય છે. અમે તો પાંચ નોટો હો હો ની આલી ગઈ છૂટો.
અલા બોલ ડોશી શું કે છે?
ડોહા તેમાં ડોશી ડોશી કેમ કરે છે? હું થોડી ડોશી શું કઈ શરમ નહીં આવતી?
એટલે પણ તમે બે જણા,
ડોશી આટલા માણસ હતા કહેતા તો ડોહલા તેમાં ડોહ જ તો છો.
અલા તારે ડોશી કીધું એમાં શું થઈ ગયું તારે ત્યાં? ના મારે નથી આવવું હજી, હપશકન કરાવે છે, મારે ભાઈ નથી આવવાનું.
ના આબુ તો જો પર હેડો.
જો તો તમારે
એટલે પણ તમે બે જણા વઢોમાં જ તમને મેલવા આમો આમો તોય ભાડું ખોવરાયું.
ઉપડો ઉપડો, તમે આમી દાસે એકલો તો
તોર જાવજો, જાવજો, જા તોર જાય એટલે.
ક્યાંથી ભાડું ખોવરાય?
અને અમારે નથી આવવું ભાઈ હો, મારે આ ડબલો થાય નહીં મજા આવતી મને. જો
આટલા વર્ષ ડોશી કહે છે, બોલો. હવે તો પણ ડોશી છે.
ડોશી ડોશી કીધું,
આથી વાત છે, ઘરે માથા કૂટ્યો ને તો બારે અહીંયા માથા કૂટ તો હોય જ છે.
પણ ડોશી ડોશી કીધું એમાં શું થયું? તારે તે વહુ કહું તારે
ના તમારે થતા હોય તો કેવું પડે એકબીજાને.
ના હવે મારે નથી ઉભો તમે તાર જાઓ. અને તમારે તાર જાય નથી આવું અને તમે તાર જાઓ રિક્ષા વાળા ભાઈ લઈ જાઓ.
તમે
અને તમે તાર હવ
હા, એ તો તકદાર દો પરા કરી.
તો કોઈ નહીં, હોભળો ડોહા લડો મત.
તમે તાર બે જણા બેસી જાઓ, મારી વાત સાંભળો, સમજીને ભાડું હાલતું બે જણા બે જણા અડધા અડધા વર્તી નાખજો.
તમે તાર બેસી જાઓ, મળી હમળી ભાડું હાલ.
જો મારે નથી આવું.
એટલે આપણે એ વઢો મત તમે બે જણા, અમારે આ આખો દાડો બગડ્યો છે, ભાડું નથી મળ્યું, તમે સમજીને હાલશો લઈ લેજો ભાઈ.
અને ભલા આજે મારા વાહે તમને ગોટા ના ગરમ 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 એમ છે તમે રહ્યા ડોશી વાજે ડોશી વાય ડોશી આમાં ડોશી આમાં રહ્યા.
તોય ડોશી, તોય તો ડોશી કીધી.
જો નથી આવું ના હટો.
ડોહો તો તો છો, મને છે ડોશી કહો.
આ કેમ લડ લડ તમે કરો?
એટલે પણ લડ લડ શું કરો ડોશી ડોહાની વાતમાં?
આ સેદ આવા, આ તો સેદ આવા છે.
તો તમારે પિયર નથી આવવાનું?
અમાર પિયર જવાનું છે, મારી મારી ઉધમ ચડાયા છે.
તો પણ તમે શું કેમ છટકાવો, તમે શું કેમ છટકાવો છો? તમારે
તો ડોશી કેવરાય?
તો
હું
ફોલાઈને લઈ દો.
બોલાવતા બોલા
ડોશી છે, ડોશી કે ડોહો તો ઈ છે.
તમે ડોશી કે આજનો દાડો હભળી લેવાનો હોય,
તો પણ બોલાવતા આવો ને આબુ હોય તો હેડો, ના તમારે તો હવે
આજનો દાડો. હા
હેડો.
જવાનું.
બોલાવો બોલાવો.
અને કહેતા ને ડોશી ડોશી પાસે ન કહે, ઈની ધોકે પાછા ધોઈ લાખી.
એટલે આવો રા ભલા આદમી, આવો કરા ભલા આદમી, રીસી બળીને શું જો ભરા તમે તો.
હવે તમારો કીધું મારો નું જો આ તમે યાર મારે પાસે નહીં મજા આવતી યાર, મારે આ મારે મહેમાન ગતિમાં ભંગ પડે એટલે.
હા ના નહીં પડે.
આપણે જો હવે રિક્ષામાં એમ કીધું ડોશી આના ધોકે ઝાપટાઈશ, તમારી એ શરમ નહીં રાખો.
હા ના ડોશી ના કહેતા, હવે ડોશી ના કહેતા તમે તો.
હવે ડોશીને કહું ભૂલ થઈ ગયો,
રેડી?
હોય
ડોશીને કહું હા
હા રડો તો બેસી દો.
તો નોમ લઈને બોલાવો કન.
તમે તો કેટલા ભાડું આલશો? તો હવે તમારું મારું બધું રહ્યું, તમે તારે છેલ્લા આઠસો રૂપિયા આલજો.
હા
હો હો ની પાંચ નોટીઓ કબૂલ છે? ન કે અમે તો
હા હો ની પાંચ ડોશી ડોશી
હા
ની પાંચ નોટીઓ હાલશે ની અને અમને ઉતારતો ફટાફટ એક કલાકમાં, બે એક કલાકની અંદર પહોંચાડતો પડે.
હારું બેસી દો, હેડો બેસી જાતો, હેડો બેસી દો, બેસી દો.
અમારા ટાઢવાળા હેરી એટલે મોડું થાય છે. આ તો આકડા છે દાતો,
મને પેલા બેહવા દે, મને પેલા બેહવા દે. તો હા હું ને હા વહુ ને પિયર જવાનું એટલે માર તો મેળ આવ્યો.
આકડા છે દાતો.
તો બેસી દો, બેસી દો, બેસી દો ફટાફટ હેડો.
એ તમે તો ભાઈ હારો ડોશીને તો સમજાય હો.
બોલ બોલ ના કરતા ના ઉતરી દઈશ પાછું.
ના રેડી કરી
અરે ઉતરી ના તો બે દે ભાઈ,
ના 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 ના, ઉતરણી.
બીજી રિક્ષામાં આવીશ.
બે હવે ગણો ને પૈસા
તો ઉતર ને.
મગજ ના ખાતા પાછા
અલ્યા તો રિક્ષા વાળો દાડો બગડાઈ,
તારે.
તમારો.
તમારે ભાઈ બગડે તો નતો ને દાડો.
અલ્યા દાડો આજ તો દશા ફરી ગયા, તમે મળી ગયા સારું કરી હેડો.
હવે જાવજો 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 જાવજો, તમે મોડ થાય છે, ખોટા વગર રાખજો હો.
હા.